હમ તો ખાખરે રમદો, ખાખરે રમદો રમદો પકા.
ખાખેડો જિંદગી મેં નહીં ડઠો. આ ખાખેડો જોગવડ ચોવાય ખાખેડો.
આતે આતે જોકો આ જોકો
આ તો ખાખેડો તો કોઈ દી વિયો નહીં.
ઘણે ઘણે પૂરો વાય ના ખાખરે ખાખરા વાય ના
આગળ વાનો છે ને આ ભિખારી આ જેમ
અને
તો મિત્રો તમે જો ના એડો ના બોલાવાય, ખબર હે. અગર જો આ મમરા ભરી ખીટ ને પાછો મોય સારો કોમેડી થયો તો યુટ્યુબ તે ઉઈકો તો ખાખેડે વાળા તો અચત ને માકે મારેલા.
હે જો પણ મજા ના રમાઈ દીકરો પર રમદો હોય પકો રમી પકો રમી હો.
અરે ભાઈ કોઈ જલ્દી પુત્ર થાય ને.
હા, રવિ પણ દો
હા, રવિ થાય ને.
રવિ પૈણ દો તો માણ વેંદા
રમદા
નીચે ફૂલ. હાલો, welcome welcome.
વાલદાદી
કોણ આવ્યું છે ભાઈ? જરાક હાઈ કરી નાખજો.
વાલદાદી ગારું દી દે છે તે બોલ દે છે.
વાલદાદી ગારું નાડી જાઓ, my video બને તો.
બન બના.
બંધ બના. જો મિત્રો, આ રૂપારી ડોહી છે ને એમાં દાદી ભલે આવ્યા ભાઈ. કેટલી શાંતિ થઈ, ખાલી ભલે આવ્યા બોલ્યો તો.
શાંતિથી.
હા,
તું ખાલી છે ને શાંતિ તો બધા ડેરી વાળી રહી બધા કે ઓમ શાંતિ થઈ.
જય માતાજી, જય માતાજી ભાઈ.
નહીં હવે.
બધા છે. એની કરી હતા શિવરતી હે ખાઈ લાવીએ.
એ હાલો, આમ દેખાય છે અમારું મકાન. હવે ઘણા બધા માણસો આવે ને પછી બતાવે, કઈ નવરીનો નથી ઘડિયા ભાઈ. रुको रुको जरा सब्र करो मेरा भाई, सबके साथ बातचीत होगी। भाभी है ना एक ही लौंडा देख रहा है, इसलिए है ना अभी थोड़ी बातचीत ओछी होगी। એ બીજો આવ્યો આવ્યો આવ્યો, એ મારો વાઘ આવ્યો ભાઈ. હું ત્યાં દુકાને ઈંચ કરનો હો.
હજુ કે બધા નારે મૂચા ના.
હા, હેમંતભાઈ કે ખબર પડે પ્રકાશભાઈ વિડીયો હે, હેમંતભાઈ મોં ફેરાવી.
પપ્પાને ખાલી લાગી ને.
હા.
પપ્પા કે મજા નહીં, મકે તો કોઈ સિંહ ના મકે તો ને.
આટલા સારી.
હવે તે હરીપર ભલે આવ્યા ભાઈ, બૈના રેજો. હું મોટી છે ને એક વાત કરતો હતો.
હતા ને.
<laughs> ઓ ભાઈ, હજી તમને બતાવું. જો હવે હવે ઘણા બધા લોંડા થઈ ગયા ને એટલે વિડીયોમાં હવે છે ને મજા આવે. આમ જો હવે મકાન બતાવું તમને. હરીફા દેવા આવેલો આવ્યો, મેં તમને કીધું હતું ને. લ્યો, આ તો વયું ગયું. જો આવી રહ્યા મકાન, અહીંયા રહું છું. કોઈને એડ્રેસ નહીં આપી કોઈ, તમે પછી મારા ઘરે આવી જાઓ તો. જો આવી રહ્યા, નાનકડી છે ને સોસાયટી જેવું જ છે, દેખાય છે. આ છે ને પર્સનલ દુકાન છે અમારી, અમાર સિવાય છે ને કોઈ વાપરી ના શકે. એ છે ને હું નાનકડો એવો છે ને બ્લોગ બનાવે ને ત્યારે તમને છે ને બધું બતાવી. અત્યારે કાંઈ નહીં. અત્યારે છે ને અમે બધા બેઠા હતા બારે ના ત્રીસ જણા આચી વીઆઈ.
ફોન લગાવી દે.
આ તો અરે નાયરા રાખ અને લબડિયું ચાલુ કર્યા રાખ, બીજો કરો.
ઘરમાં ઇજ્જત નથી, મેં તમને કીધું હતું
હવે તો સામુરી રાઈ ગઈ.
ને. કોણ બોલે છે? દીપાલી જાદવ. ક્યાંથી છો? જામ ખંભાળિયાથી. જો ક્યાંથી છો કીધું ને એટલી વારમાં વીસ જણા ઉડી ગયા.
છોકરીઓ બરી લાઈફ થઈ ગઈ તું જોઈ.
બાણ તો હેન્ડસમ.
હમ હમ હમ.
મોજ લાવી વીડિયો બનાવ, મોજ લાવી. હા, પક્કા.
અહીં ગીત ગાયો તો અહીં જો વિડીયો બનાવીને મૂકા.
કોઈ નહીં.
હાલો હાલો ભાઈ, હાઈલા આવો બધા. આ મિત્રો હું છે ને આમ હાઈલો જતો હતો ને તો ઘણા બધા લાઈવમાં આવી ગયા હતા. મેં કીધું પાછો ઊભો થઈ જાઉં તો કદાચ લાઈવમાં આવી જાય ને તો એટલા બધા. This is my home, this is my store, this is my दूसरा store, is my parking road. वो क्या है हमको है ना, ओ भाई पान में पान में है ना, पान में देसी बाबा आ गया है। देसी बाबे का नाम लिया तो वो तीस में से छह लोग उठ गए। આ તમે જોવો તો તમને શું થાય છે? આ છોકરો શું કરે છે? તમે કાંઈ આમ લખતા તો છો નહીં.
અરે અરે, મીઠીઓ ના તાર પીધું.
હરી કિસને ઉડાયા? કોઈને નહીં ઉડાયા.
આફરીને ઉડાય.
ક્યાં બાત હે?
તો પાણી ભરાય.
દીપાલી જાદવ.
ઈ કે ઘણ્યા ઘણી.
खबर नहीं, हमें अच्छा लगता है कोई ना कोई हमें से ना मैसेज करता है ना। वैसे भी मैसेज तो आना ही चाहिए तेरा भाई। क्यों मासी तुम्हारा लोंडा है वैसे भी हैंडसम।
અરે અરે
અગડી વસ્તુ ને ભાઈ હું કન્ફ્યુઝ અહીંયા એ આઈને જે નામ મેં આઈને હું ઇમોજી રાખ્યા ને
ફોટો રાખ્યો તો મજા છે.
ખેર ના ના ફોટો તો રાખ્યા હીરિયો દેખાય તો ફોટો એટલે જ રાજી થયા તો હવે.
આટલી રાજી છે.
ક્યાંથી છો? જામ ખંભાળિયાથી છાઈ, અમારા ઘરેથી છાઈ. બીજું તા હમણાં તમને મકાન બતાવ્યું તો તમે એમ કયો ક્યાંથી છો?
ચરકા થઈ ગયા યાર હતા.
હું જો મો નારે પછી ઘણા જ ડાટા ચડાવ્યા એટલે હેન્ડસમ લોંડો
ગાંડા ના થઈ ગેલા હો, ગેલા ના થઈ
તો પછી દાદી આવે એ જ ચાહે તો ગેલા ના થયો ભાઈ, દાડી ના ચાહતી
તું કે જાય
ઠીક છે, ગેલા
ભાઈ, મકે ચાહતી અહીં ગેલા ના થઈ જાય. હાલો આવ ગેલો થીંદો
ગેલા થી લાભ જ નહીં.
રિક્ષા છે તી કંજી છે તી ના ખબર અમે સબા હોય તો હોય.
સલાહ વને તી રિક્ષા
હલાય તે
પકી ખબર હે સલાઈ જ બને.
ખબર જ હોય ને ભાઈ. હાલ જો ખબર ને જો આંખ નારીને ચઈ દીધો હો કે નઢડી આવી.
આતી ઈ તો ખબર આવી કે છે નો.
તો મિત્રો તમે જોઈ શકો છો અમારો નાનકડો આવી ગયો છે, બ્રશ નથી કરતો ઉઠીને. હટી જા ભાઈ, ચીપટ આવી જશે ભાઈ, મમરા ભરાઈ જશે.
પીપસી વાળી કે પીપસી વાળી કે
એમાં ઈ કે ઉઠીને બ્રશ નથી કરતો.
ચલો ફોટો બોલવા.
હજી તો આ જો બ્રશ જો ચિયો સવારમાં જાજરો જાય ને હાથ નતો.
ગોટી જો ગોટી જો ના છે તા વિડિયો ચાલુ મારો તો વિડિયો में સા
મિત્રો મેં તમને જેવી રીતના કીધું એ એવી જ રીતના છે ને તમે જોઈ લીધું હશે લાઈવમાં કે મારી ઘરમાં ઇજ્જત નથી.
ઘરે બારે નહીં જાય.
બારે તો Prakash Maheshwari બારે નખરો તો ખબર પાય હું ભેગા બધા મારે તા
અટી વનો જલ્દી અત્યારે તો વાવાઝોડો ઉપર છે માસી અત્યારે તા. અરે હું ઉડતો મતે અહીં ચાઈ જો મતલબ છે બકા માસી ફોન આ તો કે.
ભલે ઉડે ગયું. એ પા વાતે વાથી આચી હોતી ને આટલી વાર મેં ઈ ચાઈ તો માસી પોંદા
એ આઈ રે હટતા હટતા બાકી વાત મોજે પાછો છ મહિના વેંચે જો ના હોય યાર આ બંધ કરી કે માસી આવ કરાવી દે કોઈ માડું કહેતા પેટમાં નાઈ ભરતો બંધ કરતે હતી હજાર મોતે હતી.
કાકા.
લાઈવ ના.